નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 7 ગતિ ચેપ્ટરનું મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, પસંદ આવે તો લાઈક પણ કરવાની છે. તમારો સમય વધારે નથી લેતા, આપણે મૂળ ટોપિક તરફ આગળ વધીશું. તો તમે જોઈ શકો છો કે નીચે આપેલ પ્રશ્નનો જવાબ આપો. એક એથ્લેટ 200 મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર પથ પર એક ચક્કર 40 સેકન્ડમાં પૂરું કરે છે. 2 મિનિટ અને 20 સેકન્ડ બાદ એને કેટલું અંતર કાપેલ હશે તેનું સ્થળાંતર આપણે શોધવાનું છે. તો વર્તુળાકાર પથનો વ્યાસ કેટલો 200 મીટર આપેલ છે, તમે જોઈ શકો છો. ત્યારે વર્તુળાકાર પથનો પરિઘ છે પાઈ ડી, બરાબર છે. વ્યાસ આપેલો ડી કહેવાનો, જો ત્રિજ્યા હોય તો 2 પાઈ આર કહીશું. પણ મિત્રો અહીંયા વ્યાસ છે આપણે ડી ની ચર્ચા કરીશું. કેટલો છે? 200 પાઈ છે. કેટલો છે? 200 પાઈ. ડી ગુણ્યા પાઈ એટલે પાઈ 200 છે, 200 ગુણ્યા ડી એટલે 200 પાઈ થશે. એટલે કે 40 સેકન્ડ બાદ, કેટલા સેકન્ડ બાદ? 40 સેકન્ડ બાદ આવરી લેવાયેલ અંતર 200 પાઈ મીટર છે. હવે એક સેકન્ડની વાત કરીએ તો એક સેકન્ડમાં એથ્લેટ દ્વારા આવરી લેવામાં આવેલ અંતર છે 200 પાઈ ગુણ્યા 1 ભાગ્યા 40, બરાબર છે. 200 એકા 200 પાઈના પાઈ ભાગ્યા 40, 200 પાઈ ભાગ્યા 40 મીટર થશે. તો મિત્રો બાળકો લખી શકો છો. ત્યારબાદ બીજો નંબર, અને આપણે જાણીએ છીએ કે 1 મિનિટ 2 મિનિટ ને 20 સેકન્ડની વાત થાય છે, એટલે કે 140 સેકન્ડ થઈ. 2 મિનિટ એટલે 2 ગુણ્યા 60 એટલે કે 120 ને 20 140 સેકન્ડ. તો એટલે દ્વારા 2 મિનિટ એટલે 40 સેકન્ડ 140 સેકન્ડમાં આવરેલ અંતર છે મિત્રો. રમતવીર દ્વારા 140 સેકન્ડમાં પૂર્ણ કરેલ ચક્કરની સંખ્યા આપણે ગણી લઈએ કે કુલ સમય કેટલો છે? 140 સેકન્ડ ભાગ્યા 40 એટલે 3.5 થશે. તેથી રમતવીરની અંતિમ સ્થિતિ પ્રારંભિક સ્થિતિના સંદર્ભમાં ગોળાકાર પથના વિરુદ્ધ છેડે છે. એ ચોખ્ખું સ્થળાંતર પથ વ્યાસ જેટલું હશે, જેટલો વ્યાસ હોય એટલું સ્થળાંતર થાય છે. રમતવીર દ્વારા લેવામાં આવેલું અંતર બસ 2200 મીટર છે અને રમતવીરનું કુલ સ્થળાંતર મિત્રો કેટલું 200 મીટર થાય છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ તમે દાખલો દેખી શકો છો, 300 મીટર સીધા રસ્તા પર જોસેફ જોગિંગ કરતો 2 મિનિટ 30 સેકન્ડમાં એક છેડા એ થી બીજા છેડા બી સુધી પહોંચે છે. ત્યાંથી પાછો ફરી 1 મિનિટમાં 100 મીટર પાછળ રહેતા બિંદુ સી પર પહોંચે છે. જોસેફની સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ એ છેડા બી છેડા સુધી તથા એ છેડા સી છેડા સુધી કેટલો હશે? આ બિંદુ એ થી બિંદુ બી સુધી, બિંદુ એ થી બિંદુ બી સુધી આવરી લેવામાં આવેલ અંતર કેટલું છે? 300 મીટર છે. કેટલું છે? 300 મીટર આપેલ છે. આ બિંદુ એ થી બિંદુ સી માં આવરી લેવામાં આવેલ અંતર છે 300 મીટર પ્લસ 100 મીટર જે આપેલું છે તમે જોઈ શકો છો, તો કેટલું થશે? 400 મીટર આપેલું છે.
આ બિંદુ એ થી બિંદુ બી મુસાફરી કરવામાં લાગતો સમય 2 મિનિટ અને 30 સેકન્ડ છે, એટલે કે 150 સેકન્ડ થશે. બિંદુ એ થી બિંદુ સી સુધી મુસાફરી કરવામાં લાગતો સમય 2 મિનિટ અને 30 સેકન્ડ અને 1 મિનિટ થશે મિત્રો, એટલે કે 210 સેકન્ડ થશે. એ થી બી સુધીનું સ્થળાંતર કેટલું છે? 300 મીટર. કેટલું છે? 300 મીટર. અને એ થી સી સુધીનું સ્થળાંતર 300 મીટર માઇનસ 100 મીટર, એટલે કે 200 મીટર થશે. આ સરેરાશ ઝડપ છે. કેટલી છે? સરેરાશ ઝડપ. મુસાફરી કરેલું કુલ અંતર ભાગ્યા લેવાયેલો કુલ સમય. તમે જોઈ શકો છો સરેરાશ વેગનું સૂત્ર છે કુલ સ્થળાંતર ભાગ્યા તેમાં લાગતો સમય. તમે દેખી શકો 300 પાઈ એટલે કે 300 150 ભાગ્યા 300 ભાગ્યા તમે કેટલું કર્યું છે? 150, 0 0 15 દુના 30, એટલે 2 મીટર પ્રતિ સેકન્ડ. તો એ થી સી સુધી મુસાફરી કરતી વખતે સરેરાશ ઝડપ તમે જોઈ શકો છો બસ 400 ભાગ્યા 210 મીટર પ્રતિ એટલે 1.9 મીટર પ્રતિ સેકન્ડ થશે. એ થી બી સુધી મુસાફરી કરતી વખતે સરેરાશ વેગ 300 ભાગ્યા 150 એટલે 300 ભાગ્યા 300 15 દુ 30 એટલે 150 થશે, એટલે 2 મીટર પ્રતિ સેકન્ડ જવાબ આવશે. અને એ થી સી સુધી મુસાફરી કરતી વખતે સરેરાશ વેગ છે 200 ભાગ્યા 210 મીટર પ્રતિ સેકન્ડ, 0.95 મીટર પ્રતિ સેકન્ડ આપણને જોવા મળશે. ત્યારબાદ થોડા આગળ વધીશું. બીજો દાખલો છે ત્રીજા નંબરનો કે અબ્દુલ ગાડી દ્વારા શાળાએ જતી વખતે સરેરાશ ઝડપ 30 કિલોમીટર પ્રતિ કલાક માપે છે. તે જ રસ્તા પર પાછા ફરતી વખતે ટ્રાફિક ઓછા હોવાના કારણે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી માપે છે. અબ્દુલ સમગ્ર મુસાફરી દરમિયાન સરેરાશ ઝડપ કેટલી હશે? તો મિત્રો તમે જોઈ શકો છો કે શાળા સુધી પહોંચવા માટે કાપેલું કુલ અંતર અને ઘર સુધી પહોંચવા માટે કાપેલું અંતર ધારો કે ડી છે. શાળા સુધી પહોંચવામાં લાગતો સમય T1 છે, ઘરે પહોંચવામાં લાગતો સમય શું છે? T2 છે. શાળાએ જતી વખતે સરેરાશ ઝડપ મુસાફરી કરેલ કુલ અંતર ભાગ્યા તે માટે લેવાયેલ કુલ સમય ડી ભાગ્યા T1 બરાબર કેટલો થશે? 20 થશે, 20 કિલોમીટર પ્રતિ કલાક. ઘરે જતી વખતે સરેરાશ ઝડપ એટલે મુસાફરી કરેલા કુલ અંતર ભાગ્યા લેવાયેલ કુલ સમય ડી અપોન ડી ભાગ્યા T2 એટલે કે 30 કિલોમીટર પ્રતિ કલાક. કેટલું થશે? 30 કિલોમીટર પ્રતિ કલાક. T1 બરાબર ડી ભાગ્યા 20 છે, T2 છે ડી ભાગ્યા 30 છે. કેટલું છે? ડી ભાગ્યા 30. સમગ્ર મુસાફરીની સરેરાશ ઝડપ છે કુલ અંતર ભાગ્યા લીધેલો કુલ સમય D plus D T1 plus T2 એટલે 1 કિલોમીટર પ્રતિ કલાક. ત્યારબાદ થોડા આગળ વધીશું. 2D બરાબર ડી ભાગ્યા 20 ડી ભાગ્યા 30 કિલોમીટર પ્રતિ કલાક. 2 ભાગ્યા 3 વત્તા 2 એટલે 5 ભાગ્યા 60, બરાબર છે મિત્રો? ખબર ન પડે તો સાઈડમાં આપણે ગણવાનો પ્રયાસ કરીશું. 2 ભાગ્યા 3 વત્તા 2 એટલે 5 છે અને 5 ભાગ્યા 60, આ છેદનો છેદ અંશમાં જશે એટલે 60 ગુણ્યા 2 ભાગ્યા 5, 12 પંચા 60 એટલે કે 12 દુ 24. તો સમગ્ર સફર માટે અબ્દુલની સરેરાશ ઝડપ 24 કિલોમીટર પ્રતિ કલાકની આપણે કહી શકીએ.
ત્યારે તળાવ સ્થિર અવસ્થામાં રહેલી એક મોટર બોટ સુરેખ પથ પર 3 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના અચળ પ્રવેગથી 8 સેકન્ડ સુધી ગતિ કરે છે. આ સમયગાળામાં મોટર બોટ કેટલું દૂર ગઈ હશે? બોટનો પ્રારંભિક વેગ યુ બરાબર 0 મીટર પ્રતિ સેકન્ડ આપેલ છે. બોટનો પ્રવેગ તમે જોઈ શકો છો 3 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આપેલ છે. કુલ સમયગાળો તમે જોઈ શકો 8 સેકન્ડ આપેલો છે. ગતિના બીજા સમીકરણ મુજબ S બરાબર ut plus 1/2 at no square આ રીતે લખાશે, at square આવી રીતે લખવાનું. તો 8 સેકન્ડમાં બોટ દ્વારા કુલ અંતર 0 ગુણ્યા 8 1/2 ગુણ્યા 3 ગુણ્યા 8 નો સ્ક્વેર. હવે દેખો આ આપણે ગણતરી કરો, 0 ઇન્ટુ 8 એટલે 0 થશે, 1/2 ગુણ્યા 3 છે વત્તા 8 નો સ્ક્વેર એટલે 8 ગુણ્યા આપણે 8 કરી શકાય. 2 ચોક 8, 8 ચોક 32, 32 ગુણ્યા 3 આપણે કરવાના છે, એટલે 96 થશે, 96 મીટર તમે જોઈ શકો છો. મોટર બોટ 8 સેકન્ડની મર્યાદામાં 96 મીટરનું અંતર કાપે છે. ત્યારબાદ મિત્રો અમે વ્યવસ્થિત સમજૂતી આપેલી છે, તમે રકમ જોઈ શકો છો. 52 કિલોમીટર પ્રતિ ઝડપની ગતિ કરતી કારનો ડ્રાઈવર બ્રેક મારતા કારની ગતિની વિરુદ્ધ દિશામાં અચળ પ્રવેગ ઉત્પન્ન કરે છે. કાર 5 સેકન્ડમાં અટકી જાય છે. જો બીજો ડ્રાઈવર છે 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરતી બીજી કાર પર ધીમેથી બ્રેક લગાડતા 10 સેકન્ડમાં અટકે છે. એક જ આલેખ પેપર ઝડપથી વિરુદ્ધ સમયનો આલેખ બંને કાર માટે દોરવાનો છે. બ્રેક લગાડ્યા બાદ બંનેમાંથી કઈ કાર વધારે દૂર જઈ હશે એ આપણે જણાવવાનું છે. તો મિત્રો અહીંયા સમજૂતી અહીંયા આપેલી છે, વ્યવસ્થિત નિરાકરણ કરજો. કોઈ પણ વસ્તુમાં ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો મિત્રો અહીંયા સમજૂતી સ્પષ્ટ આપેલી છે. એનો આલેખ પણ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો. આ રકમ છે, એનો આલેખ છે મિત્રો 7.10ની. એ બી અને સી તમારે જોવાનું છે. એ બી એ સી બી સી સી છે. અંતર સમયનો આલેખ દર્શાવેલ છે. આલેખનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નો ઉત્તર આપણે આપવાના થાય છે. તો ચલો ઉત્તર આપી દઈએ આપણે. ત્રણેયમાંથી સૌથી વધારે ઝડપથી કોણ ગતિ કરે છે? તો સ્વાભાવિક બી રેખાનો ઢોળાવ સૌથી મોટો હોવાથી બી સૌથી ઝડપથી મુસાફરી કરે છે. શું ત્રણેય કોઈ સમયે રોડ પરના એક જ બિંદુએ હશે? તો ત્રણેય રેખાઓ છે એક બિંદુ પર છેદતી ન હોવાથી ત્રણેય પદાર્થો રસ્તા પર એક જ બિંદુ પર ક્યારેય મળતા નથી. જ્યારે બી અને એ પાસેથી પસાર થાય ત્યારે સી કેટલે દૂર હશે? બરાબર. વાય અક્ષ પર 0 અને 4 વચ્ચેના આલેખનો 7 એકમ અંતર હોવાથી એક એકમ અંતર આલેખના 4/7 કિમી બરાબર છે. વસ્તુ સીનો પ્રારંભિક બિંદુ મૂળથી 4 એકમ દૂર હોવાથી મૂળનું તેનું પ્રારંભિક અંતર 4 ગુણ્યા 4/7 કિલોમીટર પ્રતિ કલાક થશે અને 16/7 એનો જવાબ આવશે, કિમી થશે.
જ્યારે બી એફ પરથી પસાર થાય ત્યારે ઉદ્ગમ બિંદુ સી વચ્ચેનું અંતર કેટલું થશે? 8 કિલોમીટર થશે. તેથી આ સમયમાં સી દ્વારા મુસાફરી કરાયેલ કુલ અંતર 8 માઇનસ 16 ભાગ્યા 7 કિમી 5.71 કિમી થશે. વસ્તુ બી એ જ્યાંથી સી પસાર કરે છે તે બિંદુએ આવરી લીધેલું અંતર 9 ગ્રાફ એકમો જેટલું છે. કેટલું છે? 9 ગ્રામ એકમો જેટલું છે. તેથી જ્યારે સી અને બી પાર કરે ત્યારે બી દ્વારા કાપેલું અંતર 9 ગુણ્યા 4 ગુણ્યા 7 બરાબર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ 20 મીટર ઊંચાઈ પરથી એક દડાને નીચે પડવા દેવામાં આવે છે. તેનો વેગ 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર ના નિયમિત પ્રવેગથી વધતો હોય તો તે કેટલા વેગથી જમીન સાથે અથડાશે, કેટલો સમય બાદ તે જમીન સાથે અથડાશે? જો મિત્રો તમે સમજૂતી અહીંયા વ્યવસ્થિત અહીંયા આપેલી છે, એ તમારે નિરાકરણ કરવાનું થાય છે. ત્યારબાદ તમારે લખી દેવાનું છે નોટબુકની અંદર. બરાબર છે. ટી બરાબર 2 સેકન્ડ થશે. કેટલો થશે? ટી બરાબર 2 સેકન્ડ થશે. દડો 2 સેકન્ડ પછી જમીન પર પહોંચી જશે. 2 સેકન્ડ પછી પહોંચી જવાનો છે. ત્યારબાદ મિત્રો આલેખ અહીંયા જોઈ શકો છો અને પ્રશ્ન અહીંયા પૂછેલા છે, આપણે ઉત્તર આપવાના થશે. તો આના મિત્રો સંપૂર્ણ જવાબ અહીંયા આપેલા છે, એ તમે જોઈ શકો છો. ત્યારબાદ એક કૃત્રિમ ઉપગ્રહ 42,250 કિમી ત્રિજ્યાથી વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. તો 24 કલાકમાં પૃથ્વીનું પરિભ્રમણ કરતો હોય તો તેની ઝડપ ગણો. જવાબ છે મિત્રો, આ ભ્રમણ કક્ષાની ત્રિજ્યા 42,250 કિમી આપેલ છે, જે તમે જોઈ શકો છો. ભ્રમણ કક્ષાનો પરિઘ છે, પરિઘનું સૂત્ર 2 પાઈ આર છે. કેટલું છે? 2 પાઈ અને આર છે. પાઈની કિંમત આપણે આર આપેલો છે, ત્રિજ્યા આપેલી છે, જોઈ શકાય છે. ગુણાકાર બંનેનો કરીશું, પાઈની કિંમત મૂકીને ગુણાકાર, એટલે અહીંયા તમે ગુણાકાર જોઈ શકો છો, કિલોમીટર અંતર કાપે છે. કૃત્રિમ ઉપગ્રહ પર ભ્રમણ કક્ષામાં ઝડપ છે. ભ્રમણ કક્ષાની લંબાઈ પરિઘ ભાગ્યા ભ્રમણ કક્ષાનો એક ચક્કર પૂર્ણ કરવા માટે લાગતો સમય. તમે જોઈ શકો સમય કરો 24 કલાક લાગે છે, ભાગાકાર કર્યો છે, બરાબર છે. 1 લાખ 10 એકમ દશક 100 હજાર 11,065.4 કિલોમીટર પ્રતિ કલાક આવે છે જવાબ. તો આ કૃત્રિમ ઉપગ્રહ છે એટલે 11,065.4 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પૃથ્વીની પરિક્રમા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું થાય છે. અને વિદ્યાર્થીઓ ચેનલ પર નવા હોય ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.